વાલા ભક્તો, ભગવાન શ્રીકૃષ્ણ અને દાદા ભીષ્મનો સુંદર મજાનો સંવાદ છે. ભગવાને દાદાને વચન આપ્યું હતું અને દાદાએ ભગવાનની પ્રતીક્ષા કરી હતી. સદેવ દેવો ભગવાન પ્રતીક્ષતા. ભગવાનની પ્રતીક્ષા દાદાએ કરી હતી, ભગવાને વચન આપ્યું હતું. પણ અગત્યનો પ્રશ્ન એ છે કે ભગવાને દાદાને વચન ક્યારે આપ્યું હતું? તો કુરુક્ષેત્રના મેદાનમાં જઈએ અને કુરુક્ષેત્રના મેદાનમાં જ્યારે યુદ્ધ હાલતું હતું એવા સમયે દુર્યોધને દાદા ભીષ્મને મેણું માર્યું હતું કે દાદા, તમે મારા પક્ષમાંથી લડો છો, પણ મને લાગે છે તમે હિત તો પાંડવોનું જ ઈચ્છો છો. એટલે દાદાએ કહે છે કે દુર્યોધન, એવું કાંઈ નથી. દુર્યોધન કહે, એવું ના હોય તો તમારી સામે કોણ એવો યોદ્ધા છે દાદા જે ટકી શકે, જે ઊભો રહી શકે? એટલે મને ભરોસો નથી આ વાત ઉપર. એટલે દાદાએ કહ્યું કે તને ભરોસો આપવા માટે મારે શું કરવું? દાદા કહે, તને એમ ભરોસો નહીં આવે, એક કામ કર, આજે જ્યારે યુદ્ધ પૂરું થાય ને એટલે રાત્રિના સમયે જ્યારે હું ભગવાનનું ભજન કરતો હોય ને એવા સમયે તારી પત્ની ભાનુમતીને મારી પાસે મોકલી આ દેજે, એટલે હું એને અખંડ સૌભાગ્યવતી ભવના આશીર્વાદ આપી દઈશ અને પછી હું કાલ સવારે યુદ્ધ મેદાનમાં આવીશ, તને તો ભરોસો આવશે ને? દાદા કહે કે પછી તો ભરોસો આવશે ને? એટલે દુર્યોધન કહે, આ પછી મને વિશ્વાસ આવશે. રાત્રિનો સમય થયો, યુદ્ધ સમાપ્ત થયું, બધા પોતપોતાની છાવણીઓમાં ગયા. દાદા પોતાની છાવણીમાં આવીને ભગવાનનું ભજન કરે છે. એવા સમયે એક સ્ત્રીએ આવી દાદાને પ્રણામ કર્યા, એટલે દાદા એને અખંડ સૌભાગ્યવતી ભવના આશીર્વાદ આપી દીધા. સ્ત્રીએ અખંડ સૌભાગ્યવતી ભવના આશીર્વાદ સાંભળીને કહે છે કે દાદા, હવે આવતીકાલ સવારે પાંડવોમાં અર્જુનની સામે ગમે તે યોદ્ધા આવે, પણ મને મારા પતિના હવે જીવની ચિંતા નથી, કેમ કે હવે મારા બાપના આશીર્વાદ મારા ઉપર છે. જ્યારે આ શબ્દ દાદાએ સાંભળ્યા એટલે દાદાની આંખ ખુલી ગઈ. જોયું તો દ્રૌપદી. અરે દ્રૌપદી, તું અહીંયા? તો ભાનુમતી આવવાની હતી. પણ ઘટના એ હતી કે દાદાએ પ્રતિજ્ઞા કરી હતી કે હું ભાનુમતીને અખંડ સૌભાગ્યવતી ભવના આશીર્વાદ આપી દઈશ. આ વાતની ખબર ભગવાન શ્રી કૃષ્ણને પડી એટલે ભગવાને વિચાર્યું કે દાદા જો અખંડ સૌભાગ્યવતી ભવના આશીર્વાદ ભાનુમતીને આપી દેશે ને તો આવતીકાલે એનો અમે કોઈ પણ વાળ નહીં વાંકો કરી શકીએ યુદ્ધ મેદાનમાં. એટલે ભગવાને ભાનુમતીને જવાનું હતું, એની પહેલાં દ્રૌપદીને ભગવાન દ્વારપાળ બનીને લઈ ગયા. અને દ્રૌપદીને જોઈ દાદાએ, એટલે દાદાએ પ્રશ્ન કર્યો, બેટા દ્રૌપદી, તું અહીંયા એકલી તો નહીં આવી હોય, કોની સાથે આવી છો? કોક તને લાવ્યું લાગે. એટલે દ્રૌપદીએ કીધું કે હું મારા દ્વારપાળ સાથે આવી છું. ભગવાન દ્વારપાળના રૂપમાં બનીને આવ્યા હતા. દાદા કહે, તારો દ્વારપાળ કોણ છે?
દ્રૌપદી કહે, બા દરવાજે ઊભા છે. એ દાદાએ કીધું કે તારા દ્વારપાળને જરાક બોલાય તો ખરા, જોવું તો ખરા. એટલે ભગવાને એક હાથમાં લાકડી, એક હાથમાં ફાનસ અને માથા ઉપર પન્નું વીંટેલું હતું. દાદા સામે ભગવાન આવી ગયા એટલે ભગવાને મોઢું નીચું કરી નાખ્યું. ભગવાનને એમ કે દાદા ઓળખી જશે. એટલે દાદાએ જરાક જમણો હાથ ફાનસવાળો આમ ફેરવો અને પન્નું માથા ઉપરથી ખેંચી લીધું. ત્યાં તો ભગવાનની ઝુલ્ફો એના ચહેરા ઉપર આવી ગઈ ને ભગવાનનું સ્વરૂપ દેખાઈ ગયું કે આ તો કૃષ્ણ છે. દાદા કહે, પ્રભુ તમે? હા દાદા હું. એટલે દાદાએ કીધું, હે પ્રભુ, મારી ઉપાસના, મારી ભક્તિ, એનું તમે આ ફળ આપ્યું, આ તમે આમ કર્યું? ભગવાન બોલ્યા, દાદા, ધર્મને બચાવવા માટે મારે જે કરવું પડ્યું એ મેં કર્યું છે, અને તમારી ભક્તિ સાથે મેં એવો કોઈ હાસ નથી કર્યો, તમને દુઃખ લાગે એવું મેં નથી કર્યું. આ ધર્મને બચાવવા માટે મારે કરવું પડ્યું હતું, પણ તમારી ભક્તિથી હું બહુ રાજી છું. હું તમને શું આપું, તમે માંગી લ્યો વચન. દાદા કહે છે કે પ્રભુ, કુરુક્ષેત્રના મેદાનમાં અમે યુદ્ધ ભલે હારી જઈએ, પણ મારા જીવનનું યુદ્ધ હું જીતી જાઉં ને એટલા માટે મારા મરણ સમયે, અંત સમયે મારી સામે તમે ઊભા હોય ને મારો પ્રાણ નીકળી જાય એવું તમે કરજો. મારો અંત સમય જ્યારે આવે પ્રભુ, તમે રહેજો આ નયનોની સામે પ્રભુ. ભગવાનનું નામ લઈને મારો પ્રાણ નીકળે ને એવી કૃપા કરજો નાથ. હે ભગવાન, એટલી કૃપા કરજો કે અંત સમયે તમે મારી સામે ઊભા હોય ને મારો પ્રાણ જાય. એટલે ભગવાને વચન આપ્યું હતું કે દાદા, તમારો અંતિમ સમય હું આવીને ઊભો રહીશ. એટલે આજે ભગવાન આવીને ઊભા રહ્યા. ભગવાન કહે છે, દાદા, તમે તમારા મૃત્યુને બોલાવી લો, તમે તમારા કાળને બોલાવી લો. દાદાએ કહ્યું, ભગવાન, હજી એમ મારું મૃત્યુ નહીં આવે. કેમ? તો કહે છે કે મારે હજી એક દીકરી કુંવારી છે, મારે એને પરણાવવાની છે, અને જ્યાં સુધી હું એને પરણાવી ના દઉં ત્યાં સુધી મને મૃત્યુ નહીં આવે, મારા ઉપર ચિંતા છે. અરે દાદા, તમારે કઈ દીકરી અને એ કુંવારી છે? ત્યારે દાદા ભીષ્મ કહે છે, ઇતિમતિ રૂપકલ્પિતા વિતૃષ્ણા ભગવતી સાત્વત પુંગવે વિભૂમિં ન સ્વસુખમુપગતે ક્વચિદ વિહર્તુમ પ્રકૃતિમુપેયુષી યદ્ભવ પ્રવાહ. ભગવાન, મારી બુદ્ધિરૂપી કન્યા હજી કુંવારી છે, મારી મતિરૂપી કન્યા હજી કુંવારી છે, એટલે આ મારી બુદ્ધિરૂપી કન્યાને કોઈ સાથે હું લગાડી ના દઉં ને ત્યાં સુધી મારું મૃત્યુ નહીં આવે.
ભગવાન, ત્યાં સુધી મને મૃત્યુ નહીં આવે, એટલે મારી ઈચ્છા છે કે મારી આ મતિરૂપી કન્યાને હું તમારી સાથે વરાવી દઉં, અને તમારી જેવો મૂર્તિઓ મને આ સંસારમાં બીજે ક્યાં મળે? ભગવાન, તમે મારી મતિરૂપી બુદ્ધિને ભગવાન તમે મારી મતિરૂપી બુદ્ધિને સ્વીકારો અને એનો હાથ ઝાલો અને મારો અંત સમય આવી જાય. ભગવાને હસીને પ્રશ્ન કર્યો, દાદા, તમારી દીકરીને હું ગમું છું કે નહીં એ તો એને પૂછો. મા બાપને મૂર્તિઓ ગમતો હોય પણ કન્યાને વર ગમે છે કે નહીં એ તો પહેલાં પૂછો. દાદા ભીષ્મએ જવાબ આપ્યો, ભગવાન, આ સંસારમાં કઈ એવી સ્ત્રી હોય જે તમને પરણવાની ના પાડે? કોણ તમને આ જગતમાં ના પાડે? ત્રિભુવન કમનમ તમાલવર્ણમ રવિકર ગૌરવરાંબરમ દદાને વપુરલકકુલા વૃતાનનાબ્જમ વિજય સખેરતિરસ્તુ મે નવધ્યા. પ્રભુ, તમે ત્રણેય ભુવનમાં સુંદર છો, તમારાથી બીજું આ ત્રણેય ભુવનમાં કોણ દુનિયામાં સુંદર છે? અને મારી મતિરૂપી કન્યાને તમે સ્વીકારો અને મને મોક્ષપદ આપી દો. ભગવાન, તમે મને પસંદ આવ્યા છો, મારી કન્યાને પણ તમે પસંદ આવ્યા છો. એનું એકમાત્ર કારણ છે કે તમે કહેવું કરવાવાળા છો, કહ્યાગ્રપતિ છો. ભગવાને કહ્યું, દાદા, મેં ક્યાં એવું કોઈનું કહેવું કર્યું છે? દાદા ભીષ્મ યાદ કરાવ્યું, ઉભા રહ્યો ઉભા રહ્યો, હું યાદ કરાવું, તમને યાદ નહીં હોય, મને યાદ છે ભગવાન. સપદી સખી વચો નિશમ્ય મધ્યે નિજ પરયોર્બલયોરથમ નિવેશ્ય સ્થિતવતી પરસૈનિકાયુરક્ષણા રતવતી પાર્થ સખે રતિમ રમાસ્તુ. ભગવાન, યાદ છે તમને, જ્યારે કુરુક્ષેત્રના મેદાનમાં યુદ્ધ ચાલતું હતું ને એવા સમયે એક બાજુ પાંડવોનો પક્ષ, એક બાજુ કૌરવોની સેના સેના ઊભી હતી, અને એવા સમયે તમે અર્જુનના સારથી બન્યા હતા અને અર્જુને તમને આજ્ઞા કરી હતી. અર્જુને તમને કહ્યું હતું કે હે કેશવ, મારો રથ બંનેને બંને સેનાની મધ્યમાં લઈને આવો, અને તમે બંને સેનાની મધ્યમાં રથને લઈ ગયા હતા. અર્જુનનું કહેવું તમે કર્યું હતું. અને આ સંસારમાં દરેક દીકરીઓની, દરેક સ્ત્રીઓની ઈચ્છા હોય કે એનો પતિનું કહ્યા કહ્યાગ્રો હોય, હું જેમ કહું એમ કરવો જોઈએ, આવી દરેકની ઈચ્છા હોય છે. અને હે ભગવાન, તમે ઉપદેશ દેનારા છો, જ્ઞાન દેનારા છો, અભયત્વને પ્રદાન કરનારા છો, હારી ગયેલાને પણ ઊભો કરનારા છો. દાદા ભીષ્મ કહે છે કે ભગવાન, મને યાદ છે, કુરુક્ષેત્રના મેદાનમાં જ્યારે યુદ્ધ ચાલતું ને એવા સમયે અર્જુને હથિયાર મૂકી દીધા અને અર્જુને કીધું કે આ તો મારા બધા પોતાના છે, આની સામે હું કેમ લડી શકું? અર્જુને હાથમાંથી હથિયાર મૂકી દીધા હતા. અને તારે ત્યારે તમે અર્જુને કીધું હતું, ઉત્તિષ્ઠ કૌંતેય, હે કુંતાના દીકરા ઊભો થા. ગીતામાંથી અર્જુને ભગવાન તમને બહુ પ્રશ્ન કર્યા હતા અને ત્યારે તમે અર્જુને શું કહ્યું હતું કે અર્જુન, તું હવે એક પણ શબ્દ ન બોલીશ, સાંભળ.
અને ભગવાન તમે એટલો અર્જુનને ઉપદેશ આપ્યો, એટલો જ્ઞાન આપ્યું, એ જ્ઞાન અર્જુનના ભીતરમાં લાગી ગયો. ત્યારે અર્જુને ભગવાન તમને એટલું કીધું હતું કે કરીષ્યે વચનમ તવ, હે કૃષ્ણ તમે જેમ કહો એમ હું કરીશ. અને ત્યારે ભગવાન તમે કીધું હતું કે ઉપાડ ગાંડીવને ચડાવ બાણ. અને ભગવાન તમે બીજાને ઊભા કરવાવાળા છો, બીજાને હિંમત દેનારા છો, એટલે ભગવાન તમે મને ગમો છો. હે પ્રભુ ભગવાન, તમે જ્યારે અર્જુન અને દુર્યોધન તમારી પાસે આવ્યા હતા ને કુરુક્ષેત્રના મેદાનમાં, અને અમે તમને પૂછ્યું છું કે ત્યારે તમે અમને એમ કહ્યું હતું કે એક બાજુ મારી નારાયણી સેના છે, એક બાજુ હું છું, પણ તમે કીધું હતું કે હું હાથમાં હથિયાર નહીં લઉં, અને અર્જુને તમને પસંદ કર્યા હતા. ત્યારે તમે એમ કીધું હતું કે હું હાથમાં હથિયાર નહીં લઉં, અને પ્રતિ તમે પ્રતિજ્ઞા પણ કરી હતી કે હું હાથમાં હથિયાર નહીં લઉં. વાસુદેવ કર ચક્ર નવધરે તો તુમકો મુખ ન દિખાવું, લાજત હે મેરી ગંગા મૈયા શતનુ સુત ન કહાવું. તમે પ્રતિજ્ઞા કરી હતી ભગવાન કે હું હાથમાં હથિયાર નહીં લઉં, અને મેં પણ પ્રતિજ્ઞા કરી હતી કે હું પણ ભગવાન વાસુદેવના હાથમાં શસ્ત્ર લેવડાવીશ તો જ હું ગંગાનો દીકરો. મારી પ્રતિજ્ઞા હતી હું હાથમાં હથિયારે નહીં લઉં. પછી યુદ્ધ મેદાનમાં દસમા દિવસે જ્યારે યુદ્ધ હાલતું હતું ને એવા સમયે મેં મેં બાણોની વર્ષા કરી અને અર્જુનને જ્યારે ઘાયલ કર્યો ને અને તમારું અભેદ કવચચક્રને મેં જ્યારે વીંધી નાખ્યો ને ત્યારે તમારા કપાળમાંથી પ્રસ્વેદ બિંદુ આવી ગયા હતા. કેમ કે તમને ડર લાગી ગયો હતો કે હમણાં દાદા અર્જુનને મારી નાખશે. અને એવા સમયે તમ તમારી પ્રતિજ્ઞા તમે ભૂલી બાજુમાં તૂટી ગયેલા એ રથના પૈડાને લઈને મારી સામે દોડ્યા હતા. યાદ છે ભગવાન તમને? સ્વનિગમમ પહાયમત પ્રતિજ્ઞા મૃતમધિકર્તુમવપ્લુતો રથસ્થ ધૃતરથ ચરણોભ્યયાચલદ્ગુ હરિરિવ હંતુમિભં ગતો તરીય. તમે પ્રતિજ્ઞા કરી કે હાથમાં હથિયાર નહીં લઉં, અને એ સમયે તમને ડર લાગ્યો કે અર્જુનને હમણાં દાદા મારી નાખશે, એટલે તમે હાથમાં પૈડાનું શસ્ત્ર બનાવીને દોડ્યા હતા. ત્યારે મેં તમને કહ્યું હતું ભગવાન તમારી પ્રતિજ્ઞા તૂટી ગઈ, અને તમે શું કહ્યું હતું? હાથમાંથી ચક્ર ફેંકીને તમે એટલું જ બોલ્યા હતા કે દારી ચક્ર હરી હસી પર્યો ઉતર દિયો બ્રજરાજ. તમે હાથમાંથી હથિયાર નાખીને એટલું જ બોલ્યા હતા, દાદા મેં મારી પ્રતિજ્ઞા તોડી નાખી. એ ભગવાન તમે તમારા ભક્ત માટે તમારી પ્રતિજ્ઞા તોડી નાખી હતી. તજી પ્રતિજ્ઞા મોરી મેં તોરી પ્રતિજ્ઞા કાજ. મારી પ્રતિજ્ઞા બચાવવા માટે તમે તમારી પ્રતિજ્ઞાને તોડી નાખી. ભગવાન, તમારી જેવો મહાન બીજે ક્યાં મળે? એટલે મારી મતિરૂપી કન્યાને તમે સ્વીકારો, મારી બુદ્ધિરૂપી કન્યાને તમે સ્વીકારો, એનો હાથ ઝાલો. અને ભગવાને દાદાની મતિરૂપી બુદ્ધિરૂપી કન્યાને સ્વીકારી. અંતે ભગવાને દાદાને મોક્ષ પ્રદાન કર્યો. દાદા સ્વધામમાં ગયા અને દાદાને ભગવાનનું એ દિવ્ય ધામ પ્રાપ્ત થયું.